પણ એવી નહોતી ખબર કે આજ હવારમાં જ જવું પડશે. કાલ રાતનો ઝીણો ઝીણો દાંત દુખે છે તો એ તમને ન ખબર પડે સાહેબ, અને ભગવાન કરે કોઈને દે નહીં આ. કઈ કીધું? હાલો, હવે શાકભાજીની ખરીદી કરવાની છે. જોઈએ મારા ભાઈ અને ડૉક્ટરના નસીબ. મારાને સ્કૂલેથી આવવાનો ટાઈમ ને ગોલાવાળા ભાઈને આવવાનો ટાઈમ, બેયનો એક ટાઈમ થઈ ગયો. હવે આ રોજનું લગવું બંધાઈ જાય કા? એમાં કલર નાખજો ભાઈ થોડોક. હોય, હું તો કહું હવે ક્યાંય ભાગીને જવું નથી ને?
નહીં, નહીં.
એકવાર ભાગ્યા એ બરાબર છે, હવે નથી ભાગવું. ક્રિસા, જન્મદિવસની હાર્દિક શુભકામના બેટા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 8:15 વાગ્યાનો ને અહીંયા બને છે મસ્ત ગરમા ગરમ ચા ને અંજુ વાળે છે ફરિયા. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
રસોડામાંય કામ થાય ને ફરિયામાંય કામ થાય. અંજુ ડબલ રોડનું કામ કરે નહીં?
કઈ ચા ઉકરે ત્યાં લગી ત્યાં ઊભું ન રહેવાય. ચા ઉકરી જાય ને તો આ ફરિયા વરાઈ જાય, બરાબર ને? હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો ઘરની સાફ સફાઈથી જ આપણી દિવસની શરૂઆત થાય છે, એ તો તમને ખબર છે. તો હાલો, હવે ધીમે ધીમે ઘરના કામ લઈએ અને આજે જો મુહૂર્ત આવશે અને ટાઈમ મળશે તો ઉતારણીની જાર કાઢવાની છે, નહીંતર 2 દી પછી જાય. મંગળવારે થાય નહીં તો શરૂઆત જ કરી દેવી, એટલે કાલ દિતવાર મંગળવાર છે તો વાંધો ન આવે કા? આજ સોમવાર છે ને, તો ઓલા રૂમની સાફ સફાઈ થાય ને તો એ કરી નાખવું, એટલે એક ટેન્શન નીકળી જાય. કેમ કે હવે મસાલાની, ઘઉંની, વેફરની સિઝન આવી ગઈ છે, હજી એની કાંઈસ કરવાની છે, તો અઠવાડિયું તો એમાં વયું જાય. પહેલાં મેં કીધું ઘરની સાફ સફાઈ કરી લઈએ, ઉતારણીની જાર કાઢી નાખીએ ને પછી નિરાંતે બધાય કામ ઉપાડીએ. મસાલા તો મોડા કરવા, પણ ઘઉં ને વેફરની ઉપાધિ છે, ઘઉં ગોતવાના છે. તો સારું, હાલો, એક દિવસની શરૂઆત આવી થઈ છે. તમારે મસાલા ઘઉં થઈ ગયા છે કે નહીં મને કહેજો કમેન્ટમાં. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. જો કેવા બોલે આ ઝાડવામાં પીપર હાવ ખાલી થઈ ગઈ નહીં? એક ધારા હું એ જ જોતી હતી ક્યાં બેઠા, અહીંયા બેઠા. હું કહું અહીંયા દેખાતા નથી ને અવાજ કેમ આવે? તો અહીંયા પેલા પીપરામાં બેઠા ચકલા ત્યાં બોલે છે. આપણે આ ચકલો તો અહીંયા હોય જ, જો આવી ગયો.
સારું હાલો, તો ચા પાણી નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો. સવારના બધા વાસી કામ થઈ ગયા અને હું પણ મસ્ત એવી તૈયાર થઈ ગઈ છું ને હવે અમારે જવું છે ડૉક્ટરની મુલાકાતે. દાંતની રામાયણ તો એની જ છે. મેં હજી કાલ જ કીધું હતું કે આ અઠવાડિયામાં જ જવાનું થાય, પણ એવી નહોતી ખબર કે આજ સવારમાં જ જવું પડશે. કાલ રાતનો ઝીણો ઝીણો દાંત દુખે છે, તો અત્યારમાં જવાનું છે અમારે સિવિલ હોસ્પિટલે. કા સાહેબ? કેમ કે સિવિલમાં છે ને ડૉક્ટર આવે છે અને એનું કામે બહુ સારું છે. તો સાહેબ અત્યારમાં તપાસ કરી આવ્યા, કેસ કઢાઈ આવ્યા છે. તો હવે હાલો જઈને લાઈનમાં ઊભી જાય, કેમ કે ત્યાં થોડીક વાર લાગે વારો આવવામાં. પણ જોઈએ હવે ત્યાં શું થાય ને શું નહીં. અમારે ગમે એટલા પ્રાઇવેટ દવાખાના ફરીએ કે જઈએ, છેલ્લે અમારે ફરીને તો આવવાનું હોય સિવિલમાં જ, કા?
સિવિલમાં જ.
ન્યા સિવાય ઉદ્ધાર નથી. સરકારી દવા જ અમને લાગુ પડે. અમને છે ને પૈસા દઈને દવા લઈએ ને એમાં ફેર ન પડતો, એટલે અમારે સિવિલમાં જવાનું છે. તો હાલો હવે જોઈએ શું થાય ને શું નહીં. જો એવું લાગશે ને કઢાવવાનું કહે ને તો આજે જ દાંત કઢાવી નાખીશ. ડાપણ દાંત છે એટલે જો આવી રીતના બોલવામાં તકલીફ થાય, ક્યારેક ક્યારેક બોલું ને તો મને જીભમાં બટકું ભરાઈ જાય, જમવામાં તકલીફ થાય, એટલે બહુ તકલીફ થાય છે. અને હમણાં આ ઉતાહણી દિવસથી તો હું છે ને રોજ રાતના દવા ખાઉં છું, ત્યારે મારે આ 2-3 દિવસ નીકળ્યા, કેમ કે અસહ્ય દુખાવો છે અને દવા ઉપર જ હાલતું હતું. તહેવાર હતા ને એના હિસાબે છે ને માંડી વાર્યું હતું. કા સાહેબ?
ડાપણ દાંત કેને ઉગે ખબર છે?
કેને?
ડાપણ કરતા
<laughs> એવું ન હોય, બધાયને હોય, પણ એ આ ફૂટે તોય તકલીફ થાય, આવી જાય તોય તકલીફ, એનો નિકાલ કરવો જ પડે. બધાને ડાપણ દાઢ હોય, એનો કોઈ સમય ન હોય કે 5 વર્ષે કે 10 વર્ષે આવે, એ ગમે ત્યારે આવે, બરાબર ને? તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો. સાહેબે કીધું ડાપણ કરતા હોય ને ડાપણ દાઢ આવે તો તમને એવું લાગે કે હું ડાપણ કરું તો એ છે, બીજું હું તો તમારે નહીં હોય, તમારે એ છે, પણ તમને તકલીફ નથી થતી સાહેબ? હોય જ બધાને ડાપણ દાઢ.
છે પણ અમે ડાપણ નથી કરતા.
સારું સારું, ભગવાન ડાપણ ન કરતા હો તો તમારે આવી તકલીફ ન થાય. હું તો કહું કે આપણા હાથ બાપનો દુશ્મનનો વેરી હોય ને એને દાંતની તકલીફ ન દેતા, બીજી બધી તકલીફ દેજો. દાંતની પીડા છે ને કોઈથી સહન ન થાય.
આખું દુખે તો કે કોઈ ન દેતા.
નહીં નહીં નહીં, દાંતની એવી પીડા છે ને સાહેબ કે મગજથી લઈને આ જડબું આખું બધું પકડાઈ જાય એવી તકલીફ થાય ને કે આમાં કઢો થવા માંડે. તમે બધાય મને કહેજો મારી વાત સાચી છે ખોટી છે, કેમ કે હું તો આ છેલ્લા 1.5 1.75 વર્ષથી આ દાંતની તકલીફ સહન કરું છું ને પીડા ભોગવું છું, એટલે મને ખબર છે કે આની પીડા કેવી હોય એ તમને ન ખબર પડે સાહેબ. અને ભગવાન કરે કોઈને દે નહીં આ. તો સારું હાલો, આઈને વાતો કરશું ને તો અમારો વારો વયો જાય. હાલો તો હવે જઈએ ને પછી આવીને મળીએ.
હાલો.
તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. આ બાજુ જવાનું છે, એ બાજુ, આ બાજુ. હાલો તો પહોંચી ગયા આપણે સિવિલ હોસ્પિટલે. તો હવે જઈએ, રિપોર્ટ કરાવીએ અને પછી દાંતની ટ્રીટમેન્ટ કરાવીએ. તો હાલો હવે આવીને મળશું. હાલો તો સાહેબ દવા લેવા ગયા છે, દવા લઈ આવે પછી જઈએ. અત્યારે તો 3 દિવસની દવા આપી છે, કોર્સ પૂરો કરીને પાછું બતાવવાનું છે. અત્યારે તો લાગતું નથી કે દાંત કાઢવી પડે, પણ 3 દિવસ પછી જોઈએ હવે હું થાય હું નહીં. હલતી નથી ને બીજો કંઈ વાંધોય નથી, એટલે એમ કે દાંત કઢાય નહીં, તો 3 દિવસની સારવાર લઈ લે પછી જોઈએ. હાલો હાલો તો હવે શાકભાજી લેવાનું છે, શાકભાજી લઈ લઈએ. લેવાઈ ગઈ દવા? હાલો હવે શાકભાજીની ખરીદી કરવાની છે.
લાવ
હા હાલી હાલો જઈએ ઘરે. થેલી નથી લઈ આવી?
ઢગલામાં લઈ લઉં.
2 દીનું જ લેવું, વધારે નથી લેવું. એટલે મારે સાવેણી બંધવી છે, આવી ગયા હોય ને તો હો ને.
હા,
સારું હાલો, તડકોય થઈ ગયો છે ને માર્કેટમાં અત્યારે ભીડ નથી. હાલો એટલે શાકભાજી લેવાઈ જાય.
નીકળી
અહીંથી ભાઈ જાઓ શોર્ટકટ કા. બેસી જાઓ ને થાકી જાઓ, પગે પાણી ઉતરશે.
ભલે
ભીડ ભીડ છે ને.
ચાલક કે સામે બંધ ચાલક બેસી.
હાલો તો હવે શાકભાજી લઈ લઈએ. તો અમે આવી ગયા છે ચોરવાડવાળા બેન પાસે અને આજે જો દેખાડે છે ગુંદા. એટલે શાકભાજી લઈએ કે ન લઈએ પણ ગુંદા તો લેવાના જ છે. જો સાહેબમાં લાઈનમાં ઊભી ગયા કે વારો આવે એટલે લઈ લો. જો તાંજરિયાની ભાજી, કેળા, સિંગુ પાતરા બધુંય છે. આમાં શું ખાવું ને એ ખબર નથી પડતી. સાહેબ શાકભાજી શું લેવું? હરગવાની સિંગુ ન્યા પડી તમારી બાજુમાં. એ કઈ છે? કડવી છે એ? આ મીઠી ને એ કડવી? એ કડવી છે જો સાચું.
કડવી તો નથી, આ દેશી છે.
હાલો તો આ દેશી સિંગુ ભીંડો છે. હાલો હવે શાકભાજી લઈ લઈએ. હવે બોલ તું આમાં, એટલે આમાં રેકોર્ડ થાય ખબર પડે. બોલ બોલ, ગેરંટી આપે ને? ખાટી નીકળી એટલે રિટર્ન આવશે હો. મારા ઘરથી આ માર્કેટ છેટી નથી.
બોલ, આખો ઢગલો મફત.
હાલો જો તમે બધા સાંભળ્યું ને, ભાઈ મને ગેરંટી આપે છે દ્રાક્ષમાં.
સાંભળ્યું હોય કે ના સાંભળ્યું, આ તો પ્રૂફ જ થઈ ગયું.
હા, પ્રૂફ થઈ ગયું જો હવે. ભાઈ તું હવે હલવાઈ ગયો.
લેવી વધારે લેવી?
નહીં નહીં, કેટલી લીધી? નહીં નહીં, 500 કરી દે.
500 કરી દે, 50.
250 તો ચાખવામાં વહી જાય સાહેબ, 250 તો ચાખવામાં વહી જાય. હાલો ફ્રૂટે લઈ લીધું, શાકભાજી લેવાઈ ગઈ. અને જો હવે તડકોય થઈ ગયો છે ને ધીમે ધીમે હવે માર્કેટમાં ભીડે થવા માંડી છે. તો હાલો હવે જલ્દી ઘરે જઈએ, સાહેબને દુકાન ખોલવાની છે. હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે 10:30 વાગ્યાનો અને જો 3 હાવેણી બંધાવી, શાકભાજી લીધું અને આજે પહેલી સિઝનની દ્રાક્ષ આવી છે. હવે ખાટી હોય કે મીઠી હવે કેને ખબર. છોકરાએ બાંધીને દ્રાક્ષ લીધી. એ તો હાલે બોલવાનું થતું હોય કા સાહેબ, એમાં કંઈ ન હોય. અમારે તો માર્કેટમાં બધા જાણીતા હોય એટલે બોલતા હોય, એમાં દુઃખ ન લાગે એટલે વાંધો નથી આવતી, નહીંતર તો બબાલ થઈ જાય કા. પણ વાંધો નહીં, માર્કેટમાં બધા ઓળખે જ છે. સાહેબ આપણે ધાર્યું હતું કે 10:30 લગીમાં બધાય કામ થઈ જાય?
એટલે મને એમ હતું કે દવાખાને જ 11:30 થઈ જાય.
હા, કેમ કે સિવિલમાં એટલી ભીડ હોય ને કે વારો ન આવે, પણ વાંધો ન આવ્યો. જે નીચે સામાન્ય સારવારમાં તો ભીડ હતી, તમે જોઈને લાઈન કેટલી હતી. કેસબારીમાં તો વારો આવે એમ નહોતો, પણ સાહેબ વહેલા ગયા હતા, સારું થયું, કેસ કઢાઈ આવ્યા એટલે વારો આવી ગયો, નહીંતર તો 11 વાગી જ જાત.
11 વાગી જાય.
અને દાંતની સારવારમાં તો અત્યારે સાહેબે કીધું કે મને લાગતું નથી કે દાંત કાઢવી પડે, હલતી નથી ને કંઈ વાંધોય નથી, પણ તોય તમે 3 દિવસનો દવાનો કોર્સ પૂરો કરી લ્યો ને પછી મને બતાવજો, પછી જોઈ લઉં, જરૂર લાગશે ને તો જ આપણે દાંત કાઢવી છે, નહીંતર કાઢવી નથી. હવે ભગવાન કરે ને આ દવા લાગુ પડી જાય અને મારે દાંત કાઢવો ન પડે ને આ દવાથી મને ફેર પડી જાય ને એવી પ્રાર્થના કરજો તમે બધા, કેમ કે હવે હું કંટાળી ગઈ છું દાંતથી. દાંતની પીડા તો કેવી હોય એ તમને ખબર છે. સાહેબને દાંત આવે છે એને મસ્તી લાગે છે, પણ જેને આ દુઃખ થયું હોય ને જેને તકલીફ થાય ને એને ખબર હોય. એટલે તમે મને કહેજો કે આની પીડા કેવી છે. અને આ સિવિલમાં ડૉક્ટર આવે એમને ખબર નહોતી કા?
આવે બધાય ડૉક્ટર, પણ આ સાહેબની ખબર ને અમને એમ કે અમુક વારે જ આવતા હશે, પણ નહીં, રેગ્યુલર આવે છે ને બે ડૉક્ટર હોય અને કામ એ બધા કહે કે બહુ સારું છે. તો હવે જોઈએ મારા ભાગ અને ડૉક્ટરના નસીબ, કે ડૉક્ટરના ભાગને મારા નસીબ, જે સમજો કે દવા લાગુ પડી જાય. તો સારું હાલો, હવે સાહેબને દુકાને જવાનું છે, પછી હમણાં ધારાબેનને તેડવા જવાનું થાય, હમણાં 12 વાગી જાય, ઘડિયાળનો કાંટો ભાગે છે.
12 વાગતા વાર નહીં લાગે. હા,
હા તો હાલો હવે હું કંઈક બપોરની રસોઈ બનાવું. સાહેબ શાક શેનું બનાવવું? રીંગણા, ગવાર કે શીંગું?
ત્રણેય ઓપ્શન દીધા તને, જે મજા આવે એ કરજે.
સારું હાલો, દાળ ભાત બનાવવાના?
નહીં, દાળ ભાત ન બનાવી તો હાલશે.
સારું હાલો જોઈએ હવે શેનું શાક બનાવીએ.
હમ
સાવણી આવી ગઈ તો હવે સાવણીને મૂકી દઉં. હવે મારે વરદીની ઉપાધિ નહીં. ત્રણ સાવણીને એક સાવેણો છે. સાવેણો કદાચ લેવો પડશે, સાવણી તો લગભગ નહીં જ લેવી પડે. શું કહે સાહેબ?
હમ
કેમ કે માથે ઊભીને બંધાવી છે, જોઈએ એવી એટલે હોય એ સારી. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો. તો હવે મળ્યા થોડીક વાર રહીને, અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ થોડીક વાર રહીને. તો અમારે ધારાબેન સ્કૂલેથી આવી ગયા અને ડ્રેસ બદલાવાનો ટાઈમ નથી, કેમ કે પહેલાં ગોલો ખાવાનો પછી બીજું કામ. કા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ ધારાને સ્કૂલેથી આવવાનો ટાઈમ ને ગોલાવાળા ભાઈને આવવાનો ટાઈમ, બેયનો એક ટાઈમ થઈ ગયો. હવે આ રોજનું લગવું બંધાઈ જાય કા કરતી. હાલો તો હજી મારે રસોઈ બનાવવાની છે. હા ધારા આવે જો આમાં કલર નખવા જાય છે, કલર બધો પીએ, એમાં કલર નાખજો ભાઈ થોડોક ચોકલેટી વાળો. જો આ ભાઈ 10 મિનિટ ઉપશે ને તો હજી બે વાર આવી છે. હાલ હાલ હાલ, મારે હજી રસોઈ બનાવવી. કરતી. હાલો હાલ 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 જલ્દી. ફ્રેન્ડ ટાઈમ થયો છે 2:30 વાગ્યાનો ને હજી સાહેબ દુકાનેથી નથી આવ્યા ને એની રાહ જોવામાં ને જોવામાં મેન ધારે એ બે છે ને જો આટલા નવા વાસણ ઉટકી નાખ્યા. રસોઈ બનાવીને ફટાફટ છે ને મેં આ વાસણ લઈ લીધા. મેં કીધું આ નવા વાસણ બધા ઉટકી નાખું. વાસણ ઉટકાઈ ગયા ને સુકાઈ ગયા કા ધારા, પણ હજી એને પપ્પા આવ્યા નહીં, તો હવે ક્યારે આવશે કંઈ ખબર નહીં. તો હવે હાલો ધારાને ભૂખ લાગી છે તો ધારાને હવે જમવા આપી દઉં. તો ધારા બપોરા કરી લઈ ને હું તો સાહેબ આવશે ત્યારે જ બેસીશ બપોરા કરવા. તો હાલો થાળી તૈયાર કરું એટલે આવી જાવ તમે બધા બપોરા કરવા. તો તૈયાર છે બપોરાની થાળી, આવી જાવ બધાય બપોરા કરવા. અને બપોરામાં છે સરગવાન સિંગુનું શાક, રોટલી, ગાજર મરચાંનો સંભારો અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે મારું બપોરનું મેનુ. તો હાલો ધારાબેન બપોરા કરી લઈ પછી મળીએ. કાબી હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 3 વાગ્યાનો અને અમારા સાહેબ અત્યારે ફ્રી થયા દુકાનના કામમાંથી અને જલ્દી મને આમ જમવાનું આપી દે. ડેલીએથી રાયડું નાખતા આવતા હતા. કીધું હોત તો હું થાળી લઈને ન આવત ની હામી. હે
ભૂલાઈ ગયું, ટિફિન મમ્મી લીધું તો થઈ જાય.
હા હાલો તો બપોરા કરી લઈએ ને પછી છે ને આ રૂમની સાફ સફાઈ લઉં. અને ધારાબેન જો અહીં હોમવર્ક લઈને બેઠા. બેન તું ઘડીક વાર હુઈ જાઓ, હોમવર્ક તું હાંજે કરજે.
છે ને, બાપ દીકરી બે હરખા છે, બાપા માને તો દીકરી માને. હાલો, આપણું એમાં હાલશે નહીં કંઈ. બપોરા કરી લઈને પછી બાકીના જે અધૂરા કામ છે ને એ લઉં.
ટાઈમ થયો છે 3:30 વાગ્યાનો. હાલો અંજુ, હું ભાગું.
સીધ ભાગીને જાવું
દુકાને.
હોય. હું તો કહું હવે ક્યાંય ભાગીને જવું નથી ને?
નહીં નહીં નહીં.
એકવાર ભાગ્યા એ બરાબર છે, હવે નથી ભાગવું.
<laughs>
તો હાલો, હવે હું ફટાફટ છે ને રૂમની ને ઓસરીની સાફ સફાઈ કરી નાખું. હવે અત્યારે રસોડાની જ સાફ સફાઈ થાય નહીં, રસોડાનો વારો કાલે. પહેલાં તો આ બપોરના વાસણ ઉટકી લઉં ને, આ બધા જો સુકાઈ ગયા છે તો હું ઓસરીમાં ઢગલો કરી દઉં. બેન હુઈ ગઈ?
હુવે હે.
હા, તો એ હુઈ જાય ને તો મને એક શાંતિ થઈ જાય, નહીંતર આડી આડી આવશે ને તો મા દીકરી બેનું અમારે છે ને બાંધવામાંથી જ નવર્યું નહીં થાય કે કંઈ કામ થાય. તો હાલો, હવે હું ડેલી હાકર મારી દઉં ને પછી જે રૂમમાં ઝાપટ ઝુપટ કરું અને કામ ઉપાડું.
હા,
તો હવે છે ને થાહે ને તો વિડીયો બનાવીશ, નહીંતર સીધી છે ને આ રૂમની સાફ સફાઈ થઈ જાય ને બધા કામ થઈ જાય ને ત્યારે પાછા મળશું. કા સાહેબ?
ત્યારે એન્ડ કરશું આપણે.
હા, વિડીયો ઉતારવામાં રહી ને તો મારે કંઈ કામ નહીં થાય, મોડું થઈ ગયું. 1-1.5 કલાક મારી છે ને કારણ વગરની વેસ્ટ ગઈ. 1.5 કલાકમાં કેટલું ને કેટલું કામ થઈ જાય સાહેબ. લે વળી પાછા અંદર ફોન લીધો.
દોઢ ફોન લીધો.
હાલો, આજ તો મારે શેરીમાં કોઈ નથી એટલે ડેલી હાકર મારવી ફરજિયાત છે કા. લગભગ 5:30 6 થઈ જાય. આ રૂમનું સાફ સફાઈ કરી લે ને ઓસરીને બધું વારીને ઠામ ગોઠવી લઈને તા જોઈએ કેટલા વાગે હવે કા.
તે થાય છે ધીમે ધીમે, નકર કાર કરી દે બીજું.
હા, તો એટલે જ ને હવે આદરું છે એ કામ તો પૂરું કરું ને આમને મૂકી દઉં ને કોક આવે તો સાહેબ.
આવે તો આવે, બીજું.
શું આવે તો આવે. હવે વારવાનું જ છે. ત્યાં બધા ઓલો સામેના જે બે શોકેસ છે એને સાફ કરવાના છે, તે આગળ ફટાફટ.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલ હવે એના દ્વાર બંધ ને હવે ફટાફટ આ બધા કામ કરી લઉં ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો હજી જો ફરિયામાં બધુંય બડાબૂટ પડ્યું છે. હજી વાસણ અડધા લીધા ને અડધા પડ્યા છે અને ડેલી લગી કામ પડ્યું છે. ઓસરીની હાલત એવી જ છે, જો બધુંય ચારે કોર હજી અસ્તવ્યસ્ત છે. હજી ઓસરી વારવાની છે. ધારાબેન હુતા છે અને ટાઈમ થઈ ગયો છે 5:30 વાગ્યાનો અને રૂમમાં ઝાપટ ઝુપટ થઈ ગયું છે. 2-3 વખત વારી, 2 વાર પોતા કર્યા અને બસ હવે છે ને આ બધા વાસણ લૂછી અને આ સ્ટેન્ડમાં ગોઠવવાના છે. તો હાલો હવે ફટાફટ છે ને વાસણ ગોઠવી દઉં, પછી ફરી એક વખત છે ને આમાં પોતા મારી દઉં એટલે આ રૂમની સાફ સફાઈ થઈ જાય અને પછી લઉં ઓસરીનો વારો. જો ટાઈમ હશે ને તો ઓસરીમાં ઝાપટ ઝુપટ કરીને વારી જ લઈશ અને હરખાથી પોતા મારી દઈશ. પછી એક રૂમને રસોડું બાકી રહે એનો કાલ વારો. તો હાલો હવે ફટાફટ છે ને જે અધૂરા કામ છે એ પૂરા કરી લઈએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7:30 વાગ્યાનો અને ફાઇનલી આ રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે અને બધું ગોઠવાઈ ગયું છે.
તો મસ્ત દેખાય છે બધું. અને હવે એમ લાગે કે નહીં ભાઈ, રૂમની સાફ સફાઈ થઈ ગઈ અને ઉતાસણીની જાર નીકળી ગઈ. અને ઓસરી હાથો હાથ મેં સાફ કરી નાખી છે સરસથી, બે વખત પોતા મારી દીધા. હવે પાણીના વારામાં છે ને ધોઈ નાખશું એટલે ઓસરી થઈ જાય સરસ. તો બધે ઝાપટ ઝુપટ કરીને ફરી આ ઓસરી બધું વાયરું અને બસ હમણાં નાઈ અને સંધ્યાના દીવાબત્તી કર્યા. તો હવે બસ દસક મિનિટ બેહું અને પછી રાતની રસોઈ માંડું, કેમ કે આજે તો સંપૂર્ણ છે બધું, કંઈ છે નહીં એટલે બનાવવાની જ છે રસોઈ. તો હું થોડીક વાર બેહું, પાણી બાણી પી લઉં, પછી રાતની રસોઈ માંડું. તો હાલો મળ્યા.
હાલો ફ્રેન્ડ, અંજુ પણ રૂમ ચમકાવી દીધો. રૂમમાં પણ જગ્યા જગ્યા કરી નાખી અંજુ.
જગ્યા જગ્યા જ થઈ જાય ને સાહેબ.
ને ટાઈમ થયો છે 8:15 વાગ્યાનો.
અને રૂમ ને ઓસરીની સાફ સફાઈ થઈ ગઈ છે. બસ હવે આ એક રૂમ રસોડું બાકી છે, એટલે અડધી ઉતાસણીની જાર નીકળી ગઈ, અડધી જાર બાકી છે. એટલે અમારા ગામમાં તો રિવાજ છે, એટલે અમારે ઉતાસણી પછી જાર કાઢવી જ પડે. તમારા ગામમાં છે કે નહીં રિવાજ એ મને કહેજો કમેન્ટમાં. અને હા, અત્યારે જો મેં રસોઈ માંડી છે, એક બાજુ શાક વઘાર્યું, એક બાજુ ભાત વઘાર્યા છે ને લોટ બાંધીને રાખી દીધો. હવે શાક ભાત થઈ જાય ને એટલે રોટલી માંડું, કેમ કે અમારે દિવસમાં એક વખત તો ભાત ખાવા જોઈએ. બપોરે ન બનાવ્યો હોય તો રાતના બનાવવા પડે. અને આજે તો બપોરે સિંગુન શાકને રોટલી બનાવ્યા હતા ને તે બધું સંપૂર્ણ છે, એટલે અત્યારે રસોઈ બનાવવાની જ હતી, એમાં તો હાલે નહીં. ફેમિલી મેમ્બર એવા પૂજાબેન ગઢવી, જે અમદાવાદથી આપણા વિડીયો જોવે છે, આપણા સબસ્ક્રાઈબર છે, એમની ભત્રીજીનો આજે જન્મદિવસ છે અને ભત્રીજીનું નામ છે ક્રિસા. ક્રિસા, જન્મદિવસની હાર્દિક શુભકામના બેટા. માતાજી તને લાંબી આયુષ્ય આપે, ભણી ગણીને હોશિયાર થા, તારા જે કંઈ સપના હોય માં મોગલ પૂરા કરે ને એવા તારા અંજુમાસીના આશીર્વાદ. અને ફરી એક વખત અમારા પૂરા પરિવાર તરફથી જન્મદિવસની હાર્દિક શુભકામના. અને તમે બધા પણ ક્રિસાને બર્થડે વિશ કરજો અને આશીર્વાદ આપજો. તો બસ આ જ વાત કરવી હતી ને કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.